નમસ્કાર મિત્રો, Jashu Priya Cook Bookમાં આપનું સ્વાગત છે. વેકેશન છે, છુટ્ટીઓ છે, બાળકોને અત્યારે ગરમીમાં શાકભાજી ભાવતા નથી, તો આપણે એમના માટે ગમે ત્યારે ખાઈ શકે એવું બ્રેડ ઉપર, ભાખરી ઉપર કે રોટલીને બિલ્લું વાળી અને એને ખાઈ શકે એ માટે મેં અહીંયા એક સરસ મજાનું હાફૂસ કેરી, જે સ્વાદમાં ઓછી ખાટી હોય છે, એવી કેરી મેં અહીંયા લીધી છે અને એનું હું અહીંયા એક તીખા મુરબ્બા જેવું સબ્જી બનાવીશ અને જે એ લોંગ ટાઈમ ચાલશે, જે 6 મહિના સુધી ચાલી શકે છે ફ્રીજની અંદર અને બહાર રાખો તો તમારું મહિના સુધી ચાલી શકે છે. એની અંદર આપણે કોઈ કલર કે પ્રિઝર્વેટિવ નાખવાના નથી. આપણે અહીંયા વજનમાં મેં 900 ગ્રામ કેરી લીધી છે, હાફૂસ કેરી છે એટલે ખટાશ પણ ઓછી છે. એની સામે મેં અહીંયા 800 ગ્રામ ગોળ લીધો છે વજનમાં, અડધું લીંબુ લીધું છે જે પ્રિઝર્વેટિવનું કામ કરશે. 1 ચમચી મેં અહીંયા કાળા મરીનો પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર અને 2 પિંચ અહીંયા મેં ગરમ મસાલો લીધો છે. અહીંયા મેં 3 મરચાં આખા કાશ્મીરી જ છે એ લેવાની છું વઘાર માટે, એક મોટો તજનો ટુકડો, 2 લવિંગ અને અહીંયા આપણે એક સિક્રેટ વસ્તુ છે જે એલચી, જે બધી જ વસ્તુ કમ્પ્લીટ આપણી સબ્જી બની જાય એના પછી છેલ્લે આપણે એની અંદર એલચીનો પાવડર આપણે મિક્સ કરશું, જેની સુગંધી એકદમ સરસ આવે છે અને સ્વાદમાં પણ એકદમ સરસ હોય છે. તો આપણે અહીંયા બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણે એક પેન લીધી છે, ગેસ આપણો ચાલુ કર્યો છે, સ્લો છે, આપણે જરા મીડિયમ ટુ સ્લો રાખીએ. એની અંદર અહીંયા મેં તેલ લીધું છે, સફોલા તેલ છે. અહીંયા તમે સિંગ તેલ સિવાય કોઈ પણ તેલ લઈ શકો છો. સિંગ તેલની એક સ્મેલ સબ્જીમાં કે એમાં બેસી જાય માટે આપણે લેતા નથી. અહીંયા મેં 4 મોટી ડોકલી તેલ લીધું છે. આ સબ્જીની અંદર તેલ વધારે રહેશે કારણ કે જે એના આપણે લાંબા સમય સુધી ચલાવવાનું છે, માટે અહીંયા આપણે 4થી 5 ડોકલી આપણે તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એની અંદર જીરું નાખીશું, શેકેલું જીરું છે, મેં લગભગ 1.5 ચમચી હું જીરું નાખીશ. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું જેથી આપણા મસાલા દાજી ના જાય. આપણું જીરું શેકાઈ ગયું છે, જુઓ. તો આપણે એની અંદર આખા લાલ મરચાં નાખી દઈશું, 2 લવિંગ પણ નાખી દઈશું અને તજનો ટુકડો અંદર એડ કરી દઈશું. અહીંયા આપણે એની અંદર ધાણા જીરું નાખી દઈશું, અડધી ચમચી હળદર નાખી દઈશું અને આપણે અહીંયા લાલ મરચું પણ અહીંયા આપણે એક નાખી દઈશું અને તરત જ આપણે અહીંયા નાખી દઈશું શાક. આપણે અહીંયા શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી દઈશું, એને સારી રીતે મિક્સ કરી દઈશું.
બધી જ કેરીના ટુકડા આપણે સરસ રીતે અંદર મસાલોનું કોટિંગ થઈ જાય એ રીતે આપણે અહીંયા કરી દઈશું. અહીંયા આપણે સેજ પણ પાણી નાખવાનું નથી. મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે લેવાનું. મેં અહીંયા 2 થી 2.5 ચમચી મીઠું લીધેલું છે. 2 પિંચ જેટલી મેં ગરમ મસાલો લીધો હતો એ પણ એડ કરી દઈશ. કાળા મરી પાવડર મેં જે લીધો છે એ પણ એડ કરી દઈશ અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર માટે આપણે એને એમ જ કૂક થવા દઈશું, જેથી કરીને જે મીઠાનું જે પાણી હોય એનાથી થોડી કેરી નરમ થઈ જશે. તો થોડી વાર 2 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈએ. જોઈ લઈએ આપણે કેરી આપણી એ સરસ રીતે કૂક થવા માંડી છે. હવે આપણે આની અંદર એ ગોળ આપણે અંદર એડ કરી દઈશું. જેટલું વજન કેરીનું હતું એના કરતાં થોડુંક જ ઓછો મેં ગોળ લીધો હતો. હવે આની અંદર આ કેરી અને ગોળ એ બંનેને આપણે 5 થી 7 મિનિટ સુધી આપણે અંદર થવા દઈશું. ગોળની એક જાતની અંદર ઓગળી અને ચાસણી જેવું થઈ જશે અને આપણી કેરી સરસ રીતે અંદર ઓગળી જશે. ગોળ આપણે ઝીણો સમારીને જ લેવાનો છે, જેથી કરી અને ઝડપથી અંદર ઓગળી જાય. થવા દઈએ અને 5 થી 7 મિનિટ પછી જોઈએ. મિત્રો જુઓ, આપણે અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. હજુ આની અંદર જે રસો છે એ જ્યારે ઠંડો થશે ત્યારે એકદમ ઘટ થઈ જશે. અહીંયા આપણે જે એલચી લીધી હતી એ આપણે એલચીનો 3 એલચીનો પાવડર આપણે આની અંદર નાખી દઈશું અને હલાવી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એને આપણે રૂમ ટેમ્પરેચર પર થવા દઈશું. પછી આપણે એની અંદર લીંબુ નીચોવીશું, જે પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો બાળકોને આ સબ્જી આપણે બ્રેડ ઉપર કે ભાખરી ઉપર કે સાઈડમાં રોટલીની સાઈડમાં પણ એને આપણે આપી અને સર્વ કરી અને આપી શકીએ છીએ. આપણું જે કેરીનું શાક હતું એ આપણું રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ ગયું છે. તો એની અંદર આપણે એક હાફ લીંબુ લઈ અને એને નીચોવી દઈશું, જે પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો આપણે એને મિક્સ કરી દઈશું અને આપણે એને હવે એરટાઈટ બરણીમાં ભરી દઈશું. આપણે અહીંયા લીંબુ નીચોવી અને કેરીનું શાક એ મિક્સ કરી દીધું છે. અને હવે આપણે એને લાંબા સમય સુધી અને સરસ રીતે આપણું શાક રહે એ માટે આપણે ચોખ્ખાઈ રાખવી જરૂરી છે. તો આપણે એને એક નાની આવી એરટાઈટ બરણી લઈ અને રોજિંદા ઉપયોગ માટે આપણે એની અંદર બરણીમાં ભરી દઈશું અને બીજી કોઈ એક આપણે આવી મોટી બરણી લઈશું, જેની અંદર આપણે ફ્રીજમાં કે બહાર તમારે રાખવું હોય તો પણ એ બહાર પણ રહી શકે છે અને ફ્રીજમાં 6 મહિના સુધી આ શાક સરસ રીતે એને રહી શકે છે અને એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તો જશુપ્રિયા કુકબુકમાં જે મેં આ બનાવ્યું છે શાક એ તમે બનાવજો, બાળકોને પીરસજો. ફરી પાછી આવી જ કોઈ એક રેસીપી લઈ અને ફરી આપણે મળીશું. Thank you.